બાપોદ વિસ્તારમાં ડીસીપી પન્ના મોમાયા સહિત સ્ટાફે ચેકિંગ હાથ ધર્યું હતું. રાત્રે દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી રોડ પરથી પસાર થતા વાહનોનું ચેકિંગ કરાયું હતું, જેમાં કેટલાક શંકાસ્પદ વાહનો ડિટેઇન પણ કરાયા હતા. વડોદરા શહેરના કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ અકસ્માતની ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી છે. રાજ્યના ડીજીપીના આદેશ મુજબ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. સો દિવસમાં ગુનેગારો ડિટેક્ટ એકત્ર કરવા અને તેમની સામે પગલાં ભરવા હવે ઝુંબેશ આરંભી છે. ત્યારે ગત રાત્રે બાપોદ વિસ્તારમાં ડીસીપી પન્ના મોમાયા સહિત સ્ટાફે ચેકિંગ હાથ ધર્યું હતું. રાત્રે દસથી બાર વાગ્યા સુધી રોડ પરથી પસાર થતા વાહનોનું ચેકિંગ કરાયું હતું, જેમાં શંકાસ્પદ જણાતા વાહનોને ડિટેઇન કરાયા હતા. જ્યારે પોલીસની આ કામગીરીથી ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
શસ્ત્ર પ્રોજેક્ટ અંતર્ગત તેમજ જે સો કલાકમાં જે યાદીઓ તૈયાર કરવાની છે અનુસંધાને આજે બાપોદ વિસ્તારમાં જે અસામાજિક તત્વો મોડી રાત સુધી ફરે છે અને ગુનાઓ બનવા પામે છે, એને કંટ્રોલ કરવા માટે થઈ અને આજે બાપોદ પોલીસની ટીમની સાથે અમે લોકો આજે ફૂટ પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ. આ સરદાર એસ્ટેટ રોડ, આજવા રોડ કહી શકાય, એ રોડ ઉપર અમે લોકો અત્યારે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને જે કોઈ વ્યક્તિ શંકાસ્પદ દેખાય છે એને ચેક કરીએ છીએ. જે લોકો અસામાજિક તત્વો અમને રોડ પર દેખાય છે એ લોકોને બધાને અમે પૂછપરછ કરી અને શંકાસ્પદ દેખાય તો એના વાહન ચેક કરીએ છીએ, એમનું વાહન જપ્ત કરીએ છીએ અને અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ અને ચેક કરીને જો એવું કંઈ લાગે એની પાસે તો અમે ગુનો પણ દાખલ કરીએ છીએ.
કોઈ ગાડી ડિટેન કરી, કોઈ વ્યક્તિને ડિટેન કરવામાં આવે?
હા, આ વાહનો અમે ડિટેન કર્યા છે. જે વાહનની નંબર પ્લેટ નથી, જે વાહનમાં શંકાસ્પદ લાગે છે, બધા વાહનો અમે ડિટેન કરી રહ્યા છીએ.
આ કેટલાથી કેટલા ટાઈમ સુધી ચેકિંગ, વાહન ચેકિંગ, દુકાનો બંધ રહે, લારી ગલ્લા બંધ?
દસ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં અત્યારે અમે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને આ કાર્યવાહી આખા રોડ સુધી અમે કરવાના છીએ બાર વાગ્યા સુધી.